વડોદરા શહેર ઇલેક્શન વોર્ડ નંબર અગિયાર આવેલ ઓપી રોડ રિલાયન્સ મોલ ની પાસે તેત્રીસ થી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ઓપી રોડ ખાતે આવેલ સંતોષનગર ઉડાના મકાનો પાસે રહીશો દ્વારા કરેલા દબાણોનો સફાયો કરવામાં આવ્યો વડોદરા શહેરમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો છે ત્યારે પાલિકાની દબાણ શાખાની ટીમે લાલ આંખ કરી છે અને વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે ત્યારે ઓપી રોડ ખાતે આવેલા ત્રીસથી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા હતા જેમાં શેર દુકાનો ઓડીઓ દૂર કરવામાં કામગીરી હાથ ધરાઈ જેમાં સ્થાનિક પોલીસ અને સ્થાનિક નગર નગરસેવકોની ઉપસ્થિતિમાં દબાણનો સફાયો કરાયો વોર્ડ નંબર વહીવટી વોર્ડ નંબર અગિયારમાં રિલાયન્સ મોલ ઓપી રોડ એની પાછળનો ભાગ સંતોષનગર મેઇન રોડ ઉપર રોડ લાઇનમાં દબાણો કરેલા છે ઓટલા શેડ ટોયલેટ બાથરૂમ પાણીની ટાંકી કમ્પાઉન્ડ વોલ વગેરે ત્રીસથી તેત્રીસ જેટલા યુનિટ ટીડીઓ શાખા એસઆરપી દબાણ શાખા જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ વગેરે સંયુક્ત રીતે આજે દબાણ દૂર થવાનું કામગીરી કરેલ છે દબાણી રોડ પૂરો આવ્યો છે એટલે હાલમાં અત્યારે અમે દબાણ દૂર કરીશું ત્યારબાદ જે જેથી કન્સર્ન ડિપાર્ટમેન્ટ એમની કામગીરી આગળ કરશે ચિરાખશા દબાણ શાખા કિટારી